નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતીના 14 લાખથી વધુ ઉમેદવારો અને પીએસઆઈ ભરતીના પરિણામની રાહ જોઈ રહેલા તમામ ઉમેદવારો માટે આજે એક મહત્વપૂર્ણ સમાચાર આવેલા છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે નવી પોલીસ ભરતી માટે ગ્રાઉન્ડ ટેસ્ટ ક્યારે શરૂ થશે, ગ્રાઉન્ડ માટેના કોલ લેટર અને ગ્રાઉન્ડ લિસ્ટ ક્યારે જાહેર થશે, અગાઉ લેવાયેલી પીએસઆઈ લેખિત પરીક્ષાનું ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે. જો મિત્રો, જો તમે પોલીસ ભરતી કે પીએસઆઈ ભરતીમાં ઉમેદવાર છો તો આ વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ. પીએસઆઈ ભરતી ફાઇનલ રિઝલ્ટનું કાઉન્ટડાઉન શરૂ, આગામી 10 દિવસમાં. ભરતી બોર્ડના સૂત્રો મુજબ અગાઉ લેવાયેલી પીએસઆઈ લેખિત પરીક્ષા પેપર 2નું પરિણામ ટૂંક સમયમાં જાહેર થવાની પ્રબળ શક્યતા છે. એલઆરડી અને પીએસઆઈ શારીરિક કસોટી તારીખ લગભગ નક્કી છે. જાન્યુઆરી 2026 ત્રીજા સપ્તાહથી શરૂ. નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નિવેદન મુજબ બંને ભરતી માટેની શારીરિક કસોટી જાન્યુઆરીના ત્રીજા સપ્તાહથી શરૂ થવાની સંભાવના છે. આ એક ઐતિહાસિક ભરતી છે એમ આંકડા શું કહે છે તો જાણો મિત્રો. કુલ અરજીઓ છે 14,28,546, જે ગુજરાત પોલીસના ભરતી ઇતિહાસમાં સૌથી વધુ અરજી કરવામાં આવેલી છે. કુલ જગ્યા છે 13,591. હવે મિત્રો, વાત કરવા જઈએ છીએ ભરતી પ્રક્રિયાની સફર એક મહત્વપૂર્ણ તબક્કો હોઈ શકે છે. 3 ડિસેમ્બરે ઓનલાઈન અરજી શરૂ થઈ હતી, જે 23 ડિસેમ્બરે અરજી પૂર્ણ થઈ, એટલે 20 દિવસમાં આટલા ફોર્મ ભરાણા છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે, જેણે આ ભરતી માટેનો મંચ તૈયાર કર્યો છે. હવે જગ્યાનું વિભાજન તો જાણો ક્યાં છે તમારી તક. એમાં પીએસઆઈ અને લોકરક્ષક. પીએસઆઈની જગ્યા છે 858, એમાં લાયકાત છે સ્નાતક. એલઆરડીની જગ્યા છે 12,733, જેમાં લાયકાત છે 12 પાસ. હવે મિત્રો, વાત કરી પીએસઆઈ ભરતીની, તો એમાં 858 જગ્યાઓનું સંપૂર્ણ વિશ્લેષણ. એમાં બિન હથિયારી પીએસઆઈ, હથિયારી પીએસઆઈ અને જેલર ગ્રુપ 2. શૈક્ષણિક લાયકાત છે સ્નાતક. હવે લોકરક્ષક દળ, એમાં 12,733 જગ્યા છે, એની વિગતવાર માહિતી. તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે એ 6,942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે તે 2,458, એસઆરપીએફ એની જગ્યા છે 302, જેલ સિપાહી પુરુષ એની જગ્યા છે 300, જેલ સિપાહી મહિલા એ લોકોની જગ્યા છે 31. હવે વાત કરવા જઈએ પીએસઆઈ પરિણામ પછી આગળ શું? તો સ્ટેપ 1 છે પરિણામ જાહેર થાય. બીજું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે દસ્તાવેજની ચકાસણી. સ્ટેપ નંબર 3, આગળની પ્રક્રિયા માટે જાણો. પરિણામમાં લાયક ઠરેલા ઉમેદવારોને ઉપરોક્ત પ્રક્રિયા માટે ભરતી બોર્ડ દ્વારા બોલાવવામાં આવશે. ગ્રાઉન્ડ ટેસ્ટ માટેની સત્તાવાર જાહેરાત. હવે એમાં એમ કહેવામાં આવ્યું છે કે જાન્યુઆરીના અંત સુધીમાં ભરતી બોર્ડ દ્વારા નીચેની વિગતો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. તો એમાં છે કે ગ્રાઉન્ડ ટેસ્ટ માટેના કોલ લેટર, શારીરિક કસોટીની ચોક્કસ તારીખ, ગ્રાઉન્ડ સેન્ટર અને સ્થળની માહિતી અને સંપૂર્ણ સત્તાવાર નોટિફિકેશન. હવે ખાખી વર્દી હવે દૂર નથી. આ રાજ્યની સૌથી મોટી સ્પર્ધાત્મક ભરતી છે. તમારી મહેનત અને સંકલ્પ જ તમને આગળ અપાવશે સફળતા. તૈયારી ચાલુ રાખો. મુખ્ય માહિતી એક નજરમાં. હવે મિત્રો, જાણો પહેલું અને છેલ્લું, પીએસઆઈ ફાઇનલ રિઝલ્ટ આગામી 10 દિવસમાં, એલઆરડી પીએસઆઈ ગ્રાઉન્ડ ટેસ્ટ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહથી 2026માં. આ મહત્વપૂર્ણ માહિતી તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.